અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ફરજ બજાવતા ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખને રૂપિયા 65,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથો ઝડપી પાડ્યો હતો. એસીબીને ફરિયાદ મળી હતી કે અમદાવાદ પ્રહલાદનગર ફાયર સ્ટેશનમાં ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા ઇનાયત શેખ દ્વારા ફાયર એનઓસીની ફાઇલો પાસ કરાવવાની 80,000 લાંચ માંગી હતી. એમાંથી રૂપિયા 15,000 જે તે સમયે ફરિયાદી પાસેથી લઈ લીધા હતા. જો કે આજે એસીબીએ છટકું ગોઠવીને બાકીની લાંચના રૂપિયા લેતા ઇનાયત શેખને ઝડપી પાડ્યો છે. એસીબી દ્વારા ઇનાયત શેખની ઓફિસ અને ઘર પર પણ તપાસ કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા તત્કાલિક અસરથી ઇનાયત શેખને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના સેવક તરીકે ન શોભે તેવું કૃત્ય કરી અને લાંચ માંગવાનો ગુનો તેમના ઉપર નોંધાવતા તેઓને હાલ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
આરોપીએ રૂપિયા 80,000ની લાંચની માંગણી કરેલી અને તે પૈકી 15,000 રૂપિયા તેઓએ લઈ લીધા હતા. ત્યારબાદ કન્સલ્ટિંગ એજન્ટ હતા, તેઓને એનઓસી મળી જતા તેઓ આજે લાંચના નાણાં બાકી રહેતા 65,000 રૂપિયા હતા તે તેઓએ આપેલા નહીં, જેથી આ કામના જે આરોપી છે એ વારંવાર આ નાણાંની ઉઘરાણી કરતા હતા, જેથી કરી અને તેઓએ એસીબી આણંદ સમક્ષ ફરિયાદ કરેલી. આ ફરિયાદ છે એ મદદનીશ નિયામક અમદાવાદ એકમ સમક્ષ કરેલી, જેની ટ્રેપ એસીબી આણંદને આપવામાં આવેલી, જેથી એસીબી આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાજપૂતે આ અંગેની ટ્રેપનું આયોજન કરેલું અને ઓડિયો વિડીયો રેકોર્ડિંગનો ઉપયોગ કરી અને ટ્રેપ ગોઠવેલી, જેમાં આ કામના આરોપી છે એ રૂપિયા 65,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયેલ છે.
મળતી માહિતી પ્રમાણે ફરિયાદી ખાનગી એજન્સી ચલાવી સરકારી તથા ખાનગી બિલ્ડિંગોમાં ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલ કરવાની તથા ફાયર એનઓસીને લાગતા કન્સલ્ટન્સીનું કામ કરે છે. ફરિયાદી દ્વારા એક બિલ્ડિંગની ફાયર એનઓસી મેળવી આપવાનું કન્સલ્ટન્સી કામ રાખ્યું હતું, જે બિલ્ડિંગની ફાયર એનઓસી મેળવવા જરૂરી દસ્તાવેજો તૈયાર કરી ફાઇલ બનાવી પ્રહલાદનગર ખાતે આવેલી ફાયર સ્ટેશન ઓફિસમાં ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખની કચેરી ઓફિસમાં મોકલી આપી હતી. જે ફાયર એનઓસી અંદાજે 3 મહિના સુધી ના મળતા આ કામના ફરિયાદી ઇનાયત શેખને તેની ઓફિસમાં રૂબરૂ મળવા આવ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.